Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોથી હું ડૉક્ટર ગાયત્રી ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તૃતીય વર્ષ બીએ પેપર 9ના ભારતનો ઇતિહાસ ઈસવીસન 1818થી 1964 સુધી એકમ 1માં લોર્ડ વિલિયમ બેન્ટિંગ અને તેના સુધારાની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે લોર્ડ વિલિયમ બેન્ટિંગ અને તેના સુધારાના પાર્ટ 1માં લોર્ડ વિલિયમ બેન્ટિંગનો પરિચય મેળવ્યો, લોર્ડ વિલિયમ બેન્ટિંગના પ્રારંભિક જીવનની ચર્ચા કરી, લોર્ડ વિલિયમ બેન્ટિંગે આર્થિક સ્થિતિ સુધારવા માટે જે પગલાઓ લીધા હતા તેમજ વહીવટી સ્થિતિ સુધારવા માટે જે પગલાઓ લીધા હતા એ બાબતની આપણે ચર્ચા કરી હતી. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લોર્ડ વિલિયમ બેન્ટિંગે સમાજ કલ્યાણને લગતા જે સુધારાઓ કર્યા તેમજ ભારતમાં કેળવણીના વિકાસ માટે તેમણે જે પગલાઓ લીધા એ વિષયની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, લોર્ડ વિલિયમ બેન્ટિંગે સામાજિક ક્ષેત્રે કયા સુધારાઓ કર્યા? તો કે તેમણે સતી પ્રથાની નાબૂદી કરી, ઠગોનો નાશ કર્યો, તત્કાલીન સમયમાં જે ગુલામી પ્રથા હતી એને નાબૂદ કરી, દીકરીને દૂધ પીતી કરવાનો જે કુરિવાજ છે એ તત્કાલીન સમયમાં પ્રચલિત હતો તેને નાબૂદ કરવાના પ્રયત્ન કર્યા, માનવ બલિની પ્રથા અટકાવવાના પ્રયત્ન કર્યા. આમ સામાજિક ક્ષેત્રે તેમણે ઘણા બધા સુધારાઓ કર્યા. વિદ્યાર્થી મિત્રો, લોર્ડ વિલિયમ બેન્ટિંગે સામાજિક ક્ષેત્રે છે એ ઘણા બધા સુધારાઓ કર્યા હતા. વાસ્તવમાં આ પ્રકારનો વિચાર છે તેઓ કરનાર ભારતના પ્રથમ ગવર્નર જનરલ હતા. હિન્દુ સમાજમાં સદીઓથી સતી થવાનો કુરિવાજ છે એ પ્રચલિત હતો. સ્ત્રીએ પોતાના પતિના શબને ખોળામાં લઈ ચિતા પર બેસી જવું પડતું. આ એક અસહનીય કુરિવાજ હતો. મુઘલ શાસક અકબર, ત્યારબાદ પેશવાઓએ પણ પોતાના શાસનમાં આ કુરિવાજ નાબૂદ કરવા પ્રયત્ન કર્યા હતા. પરંતુ ભારત જેવા રૂઢિચુસ્ત દેશમાં ધર્મને જ સમાજ જીવનનો પાયો ગણવામાં આવતો હતો. લોર્ડ વિલિયમ બેન્ટિંગે ડિસેમ્બર 1829ના રોજ કાયદો પસાર કરી સતી થવું કે તેમ કરવા મજબૂર કરનાર વ્યક્તિ સામે ગુનો દાખલ કરી કાયદાકીય કાર્યવાહી કરવા ઠરાવ પસાર કર્યો. ઈસવીસન 1830માં મદ્રાસ તથા મુંબઈ ઇલાકામાં પણ આ કાયદો લાગુ કરવામાં આવ્યો.
વિદ્યાર્થી મિત્રો, રાજા રામમોહન રાય તથા દ્વારકાના ટાગોર જેવા સમાજ સુધારકોનો પણ વિલિયમ બેન્ટિંગને ટેકો મળ્યો. પરિણામે હિન્દુસ્તાનમાંથી આશ્ચર્યજનક રીતે સતી પ્રથા નાબૂદ થઈ. સતી પ્રથા જેવો જ એક બીજો કુરિવાજ તત્કાલીન સમયમાં ભારતમાં પ્રચલિત હતો. એ હતો દીકરીને દૂધ પીતી કરવાનો રિવાજ. ખાસ કરીને તો રાજપૂત સમાજમાં આ રિવાજ છે એ વધુ પ્રચલિત હતો. દીકરી જન્મે કે તરત જ દૂધના તપેલીમાં ડૂબાડી તેને મારી નાખવામાં આવતી. આ કુરિવાજનું કારણ લગ્ન સમયે દહેજ આપવામાં પડતી મુશ્કેલીના લીધે હતું. આપણે પ્રશ્ન થાય કે દીકરીને દૂધ પીતી કરવાનો રિવાજ વધુ પ્રમાણમાં કયા વિસ્તારમાં પ્રચલિત હશે? વિદ્યાર્થી મિત્રો, રાજપૂતાના, પંજાબ, માળવા, કચ્છ, કાઠિયાવાડ વગેરે ઘણી બધી જગ્યાએ દીકરીને દૂધ પીતી કરવાનો રિવાજ છે એ પ્રચલિત હતો. આ કુરિવાજ દૂર કરવા વિલિયમ બેન્ટિંગે બંગાળ રેગ્યુલેશન એક્ટ ઘડી આ રિવાજ દૂર કરવા માટે સખત પગલાં લીધા. આ કાર્ય રાજપૂતોના રાણીવાસમાં પડદા પાછળ થતું હતું, જેથી આ રિવાજ નાબૂદ થતાં ઘણી વાર લાગી. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ તત્કાલીન સમયમાં પ્રચલિત માનવ બલિ પ્રથા વિશે. ભારતમાં તત્કાલીન સમયમાં માનવ બલિ પ્રથા પ્રચલિત હતી. પછાત અને આદિજાતિમાં કાલી માતાને પ્રસન્ન કરવા અને તેમની કૃપા મેળવવા માનવોની બલિ આપતા. દક્ષિણ ભારતની પછાત અને જંગલી જાતિઓમાં પણ, આ ઉપરાંત ઓરિસ્સાના ગોંડ લોકોમાં આ પ્રથા છે એ પ્રચલિત હતી. બેન્ટિંગે આ પ્રથાને દૂર કરવા સક્રિય પ્રયત્ન કર્યા અને ધીરે ધીરે આ પ્રથા છે એ નાબૂદ થઈ. હવે આપણે વાત કરીએ મિત્રો તત્કાલીન સમયમાં પ્રચલિત ગુલામી પ્રથા વિશે. અત્યંત ગરીબાઈ ભોગવતા લોકો ભૂખમરાથી બચવા કે દેવું ચૂકવવા પોતાના બાળકોને, આ ઉપરાંત સ્ત્રીઓને તથા પોતાની જાતને છે એ વેચી દેતા હતા. બેન્ટિંગે એ પ્રથાને દૂર કરવા માટે ઈસવીસન 1832માં ગુલામી પ્રથાની નાબૂદી માટેનો કાયદો પસાર કર્યો અને આ રીતે છે એ ગુલામી પ્રથા નાબૂદ કરી. વિદ્યાર્થી મિત્રો, 18મી સદીમાં મુઘલ શહેનશાહનું પતન તથા ઉત્તર ભારતમાં રાજકીય વ્યવસાય ઊભી થઈ હતી. આથી ઠગોનો ઉપદ્રવ ખૂબ જ વધી ગયો હતો. તેઓ રસ્તે ચાલતા યાત્રાળુને લૂંટતા હતા. ઉત્તર ભારત અને મધ્ય ભારતમાં તેનું સંગઠન જબરજસ્ત એટલે કે ખૂબ જ મોટું બની ગયું હતું. બેન્ટિંગે આ સમાજ વિરોધી તત્વોને દામવાનું કાર્ય કર્નલ સ્લીમેન અને સ્મિથ નામના અધિકારીઓને સોંપ્યું. તેમણે તમામ સત્તા અને શસ્ત્ર આપવામાં આવ્યા. કર્નલ સ્લીમેને સૌપ્રથમ લોકોને સંપૂર્ણ માહિતી મેળવી ઠગ લોકોની સંપૂર્ણ માહિતી મેળવી તેમના છુપા સ્થાનોને શોધી કાઢ્યા. ત્યારબાદ 3000 ઠગોને પકડવામાં આવ્યા. 200 ઠગોને કેદની સજા કરવામાં આવી. કેટલાકને પુનઃ વસવાટ માટે જમીન આપવામાં આવી અને તેમના બાળકોને જંબલપુરમાં એક ઔદ્યોગિક શાળા શરૂ કરી તેમના બાળકોને અભ્યાસ માટે મૂકવામાં આવ્યા. ઠગોનો ઉપદ્રવ શમતા ભારતમાં શાંતિ અને સલામતીની સ્થાપના થઈ. વિદ્યાર્થી મિત્રો, બેન્ટિંગે કરેલા મહત્વના સામાજિક સુધારાઓમાં એક સુધારો એ ધર્મ પરિવર્તન અંગેનો હતો. હિન્દુ ધર્મ પ્રમાણે કોઈ પણ વ્યક્તિ છે એ અન્ય ધર્મ અંગીકાર કરે તો તેમને પોતાની પિતાની મિલકતમાંથી હિસ્સો છે એ મળી શકતો ન હતો. આથી લોકો ધર્મ પરિવર્તન કરતા અચકાતા હતા. ધર્મના રૂઢિચુસ્ત બંધનને દૂર કરવા અને ખાસ ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરવા કાયદો પસાર કર્યો. વિદ્યાર્થી મિત્રો, આ કાયદો શું હતો? કે આ કાયદો એવો હતો કે કોઈ પણ હિન્દુ કે મુસલમાન ધર્મ પાળતો વ્યક્તિ છે એ ખ્રિસ્તી ધર્મ અપનાવે તો તેને વારસાગત મિલકતથી વંચિત કરી શકાશે નહીં. ધર્મના ક્ષેત્રે તેમનું આ કાર્ય ભલે ઉદાર કહેવાય, પરંતુ પરોક્ષ રીતે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો એ બેન્ટિંગે ખ્રિસ્તી ધર્મના પ્રચારને વેગ આપ્યો હતો એમ આપણે કહી શકીએ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બેન્ટિંગના એક મહત્વના સુધારા વિશે વાત કરીએ અને એ છે કેળવણી ક્ષેત્રે સુધારો. ઈસવીસન 1813માં ઇંગ્લેન્ડની પાર્લામેન્ટે કંપનીને આદેશ આપ્યો કે કંપનીએ દર વર્ષ રૂપિયા 1 લાખની રકમ હિન્દમાં કેળવણી, કલા અને સંસ્કૃતિને ઉત્તેજન આપવા માટે વાપરવા. કંપનીએ આ રકમમાંની એક પાઈ પણ ભારતમાં કંપનીના વિકાસ માટે વાપરી ન હતી. કંપની પાસે 20 લાખ રૂપિયા એકઠા થયા હતા. બેન્ટિંગે આ રકમનો ઉપયોગ કરી હિન્દમાં અંગ્રેજી કેળવણી દાખલ કરી, પરંતુ તત્કાલીન સમયમાં ભારતમાં શિક્ષણનું માધ્યમ છે એ અંગ્રેજી રહે કે દેશી ભાષા રહે એ એક પ્રશ્ન ઉપસ્થિત થયો હતો. આ પરિસ્થિતિનું સમગ્ર અવલોકન કરવા માટે 1835માં લોર્ડ મેકોલેના પ્રમુખપણા નીચે એક પંચની રચના કરવામાં આવી. પોતાના અહેવાલમાં પંચે અંગ્રેજી કેળવણીને ઉત્તેજન આપવાની હિમાયત કરી. બેન્ટિંગે 7મી માર્ચ ઈસવીસન 1835માં ઠરાવ પસાર કરી હિન્દની પ્રજાને અંગ્રેજી ભાષા દ્વારા કેળવણી આપવાનું નક્કી કર્યું.
રાજા રામમોહન રાય જેવા અનેક સુધારકો ઉપરાંત ઘણા બધા વ્યક્તિઓએ આ બાબતને ટેકો આપ્યો. હિન્દુઓને અંગ્રેજી ભાષા દ્વારા શિક્ષણ આપવાની નીતિના પરિણામે અંગ્રેજી ભાષા છે એ હિન્દની જનતાની ભાષા હવે બની ગઈ. વિદ્યાર્થી મિત્રો, બેન્ટિંગે હિન્દના વિદ્યાર્થીઓને મેડિકલ અને પાશ્ચાત્ય સિદ્ધાંતનું શિક્ષણ આપવા 1835માં કલકત્તામાં એક મેડિકલ કોલેજની શરૂઆત કરી. આ ઉપરાંત રૂડકીમાં પણ એક એન્જિનિયરિંગ કોલેજની સ્થાપના કરી. વિદ્યાર્થી મિત્રો, વિલિયમ બેન્ટિંગના શાસનની પ્રશંસા દરેક ઇતિહાસકારે કરી છે. ભારે મુશ્કેલીઓ ભર્યા અને ખર્ચાળવાળા એ સમય વચ્ચે તેનું 7 વર્ષનું શાસન શાંતિ અને વિરામ સમય જેવું પુરવાર થયું. હવે આપણે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિલિયમ બેન્ટિંગના સુધારાઓનું મૂલ્યાંકન કરીએ તો સૌપ્રથમ વિલિયમ બેન્ટિંગે જે સુધારાઓ કર્યા એ પાછળ તેમના 3 ધ્યેયો હતા. પહેલું કયું હતું કે હિન્દની પ્રજાનું કલ્યાણ કરવું, બીજું વહીવટી ખર્ચમાં કરકસર કરવી અને ત્રીજું હિન્દમાં શાંતિ જાળવવી. આ ઉપરાંત વિલિયમ બેન્ટિંગની નીતિનું પાયાનું સૂત્ર એ હતું કે હિન્દના સુખ સંતોષ પર જ બ્રિટનની મહાનતાનો આધાર રહેલો છે. આ વિલિયમ બેન્ટિંગની નીતિનું પાયાનું સૂત્ર હતું. ડીસી બોલ્જર નામના ઇતિહાસકાર જણાવે છે કે બેન્ટિંગ હિન્દની પ્રજાનો સાચો મિત્ર હતો, જેણે હિન્દીઓને સમાન અધિકારો તથા સરકારમાં ગૌરવપ્રદ હિસ્સો આપવા માટેની તમામ શક્યતાઓ ઊભી કરી હતી. આ ઉપરાંત એક બીજા વિદ્વાન છે જેઓ છે ગ્રેનવિલ. ગ્રેનવિલ નામના જે ઇતિહાસકાર છે એ બેન્ટિંગ વિશે પોતાનો અભિપ્રાય આપતા લખે છે કે તે અતિથિ પરાયણ રહ્યો છે. તે અતિથિ પરાયણ રહ્યો છે. બેન્ટિંગ એક એવી વ્યક્તિ છે જેના જીવનની સફળતા તેની પ્રતિભા કરતાં ખરેખર મહાન છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લોર્ડ વિલિયમ બેન્ટિંગના સમાજ કલ્યાણ અને કેળવણી અંગેના સુધારાને સમજીએ. ફરી આપણે મળીશું એક નવા વિષય સાથે, એક નવા ટોપિક સાથે. નમસ્કાર. ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।